और दूधन धंधो बदाय पकड़ो गरबा का शुरुआत कर बाबत थी मानी एक पानी बीजू वीजड़ी मोदी साहेबे ने चौबीस कलाक वीजड़ी ज्योतिर्गाम मध्यम ठीक बीजू अर्मदा शुभम शुक्रम द्वारा तलाव भरवाजना मूकी खूब मोटो बदलाव अपना जीवन अंदर आयो સરકારે ખૂબ પોઝિટિવ પોલિસી કરે આના કારણે કરીને આપડે આપનું જીવન ખૂબ સારું થયું મને તમને બતાને એક વાત એવી કરવી છે તમને બધાને ભાઈઓ બહેનોને કે એક મોટો ઇતિહાસ ભારતની અંદર થયો આપણા દેશના प्रधानमंत्री અને ગુજરાતના સમૂહ આપણા મોદી સાહેબે દેશની આઝાદીના આટલા વર્ષો પછી અલગ સરકાર મંત્રલે બનાવવાનો રેડે

કે ગરબા કાકા એ નીરી ચાલુ કરીને આપડા જીવન ધોરણ કેટલું મમું પશુપાલન ને ઉભો થયો મોદી સાહેબ ના હેતુતો ની અંદર આપડા અમિતભાઈ શાહ સાહેબે ભારતની અર્ધાדינה આટલા વર્ષો પછી રવિ સહકારી સંસ્થાઓ ભારતમાં સહકારી સંસ્થાઓ ચાલુ થાય એના માગન મે અભિયાન તરીકે લીધું આ એક નીરી એક જિલ્લામાં સ્થાપના થઈ એના કારણે આટલું મોટું બતાવાયો રોહતરી આગેવાનો આ પ્રકાર કરતા બાર એ કારણ એ બદલાવાયો હોય તો અહીંયા તો સરકારના મંત્રી શ્રી જેની પાસે ગ્રહ અને સહકારીતા મંત્રાલય છે એમણે ખાલી મંત્રી અને મંત્રાલય ચલાવવું એટલું નહી એમણે નક્કી કર્યું કે હું આવનારો મારું ભવિષ્ય ગુજરાતના ખેડૂત પશુપાલકોનું ઉજ્જવળ થાય એટલા માટેની સંસ્થાઓનું નિર્માણ કરું કે આનાથી સદયો સ્થિતિ મારું ભારતનું ખેડૂત કે પશુપાલક કે ગરીબ માણસ પર તકલીફ ન ના રહે